એક જ મહિનામાં તમારે 80 કિલોમાંથી 40 કિલો વેટ લોસ કરવું છે, સાથે સાથે તમારા શરીરની ચરબીને ઓગાળવી છે. એ ઉપરાંત તમારે એનર્જેટિક રહેવું હોય તો નિયમિત રીતે આ એક વાટકી દાળ ખાઓ. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચેનલ એકદમ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. આશા રાખું છું સૌથી વધારે લાઇક કરો, સોશિયલ મીડિયામાં તમારા શેરિંગ કરો અને આખો વિડીયો પૂરો જોજો. જે લોકોને વેટ લોસ કરવું છે એ લોકો જો આવી રીતે દાળ બનાવીને વીકમાં 3થી 4 દિવસ ખાશે તો એમનું વેટ લોસ ચોક્કસ થશે. સૌથી પહેલાં અહીંયા આપણે મગની દાળ લેવાની છે, અડદની દાળ લેવાની છે, ચણાની દાળ લેવાની છે, મસૂરની દાળ લેવાની છે, અડદની ફોતરાવાળી દાળ, મગની છડી દાળ અને તુવેર દાળ. એવું કહેવાય છે કે દાળમાં પ્રોટીન તત્વ વધારે હોય છે. મિત્રો, પ્રોટીન તત્વ તમને ભૂખ ઓછી લગાડે છે, સાથે તમારા મસલ સ્ટ્રોંગ કરે છે. Protein, magnesium, calcium, phosphorus, zinc oxide આ બધી જ દાળમાં આવી જાય છે. અહીંયા આપણે અડધી અડધી મુઠ્ઠી એવી બધી જ દાળ લઈને એક વાટકી દાળ એને પાણીમાં 1 કલાક સુધી પલાળી રાખી છે. પાણીમાં કોઈ પણ વસ્તુ પલળે એટલે એના પોષક તત્વમાં વધારો થતો હોય છે. તો અહીંયા આપણે 1 કલાક સુધી આ દાળને પાણીમાં પલાળી રાખી છે. હવે આપણે પાણી નિતારી લઈશું. સૌથી પહેલાં અહીંયા આ દાળ કેવી રીતે બનાવી છે, સ્પેશિયલ વેટ લોસ છે એના માટેની જોઈએ રેસીપી. તો રેસીપી માટે મેં અહીંયા 1 ચમચી તેલ ગરમ કરવા કુકરમાં મૂક્યું છે. આપણી આ રેસીપી વેટ લોસ રેસીપી હોવાથી તેલ એકદમ ઓછું લેવાનું છે. હવે આપણે એમાં ગાર્લિક ખાંડી લેવાનું છે. 3થી 4 કરી ગાર્લિકને હું ખાંડીને રાખું છું. જે લસણ હોય છે એ એન્ટીઓક્સિડન્ટ પુષ્કળ ધરાવે છે. લસણ તમારા શરીરની જે કેલરી છે, ચરબી છે એને બાળવાનું કામ કરે છે. એટલા માટે આપણે લસણનો પણ ઉપયોગ પુષ્કળ પ્રમાણમાં કરીએ. એટલે અહીં 4 કડી લેવાની. ઓકે, તેલ આપણું જેવું ગરમ થાય એટલે અહીંયા રાઈથી નહીં, પરંતુ આ વેટ લોસ રેસીપી છે તો જીરાથી વઘાર કરીશું. જીરું થોડું વધારે લેવાનું છે. જીરું તમારા શરીરનું પાચન તંત્ર મજબૂત કરે છે, એટલા માટે આપણે જીરાનું પ્રમાણ વધારે રાખીશું. તો અહીંયા મેં 1 ચમચી જીરું લીધું છે અને જીરું એકદમ ઝડપથી સંતળાઈ જાય એટલે આપણે ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ કરવાની. એ પછી જીરું સંતળાય એટલે આપણે એમાં જે લસણ આપણે ખાંડીને રાખ્યું છે એ બધું જ લસણ એડ કરવાનું છે. લસણને આપણે તેલમાં સાંતળીશું એટલે આપણી જે આ દાળ છે ખૂબ સારી બને છે. તમારે અહીંયા સ્પેશિયલ જ્યારે પણ જો તમને ભાવતું હોય તો તમે આ એકલી જ દાળ ખાઓ, જેવી રીતે તમે સૂપ પીવો છો એવી રીતે. આવી રીતે જો નેચરલ તમે ભોજનમાં દાળ અને સલાડનો ઉપયોગ કરશો તો અહીંયા અડધી વાટકી ઝીણું સમારેલું ઓનિયન એડ કરું છું અને આપણે 1 મિનિટ માટે મીડિયમ આંચે સાંતળી લેવાની છે. આ ટેસ્ટ માટે એડ કરું છું. તમે ઓનિયન નથી ખાતા તો તમે એડ નહીં કરતા. ઓકે, હા, તો જે લોકો નિયમિત રીતે જો આ દાળ આવી જ રીતે બનાવીને ખાશે તો એક જ મહિનામાં એમનું વજન 80 કિલો હશે તો થઈ જશે 40 કિલો, કારણ કે આ રેસીપી જ એવી સ્ટ્રોંગ છે. આ રેસીપીની મદદથી તમને ભૂખ નહીં લાગે. તમને દાળ ખાશો એટલે તમને ભાત ખાવાનું મન નહીં થાય, રોટી ખાવાનું નહીં થાય, બીજી કાંઈ જે નાની નાની ભૂખ લાગે છે એ નહીં લાગે અને સાથે સાથે તમારું પેટ લાંબા સમય સુધી ભરાયેલું પણ રહે છે. હવે બધા મસાલા એડ કરીશું. તો મસાલામાં આપણે હળદર એડ કરીશું, નમક એડ કરવાનું છે, લાલ મરચું એડ કરીશું. બધા મસાલા એકદમ ઓછા ઓછા એડ કરીશું. અહીંયા કાશ્મીરી મરચું હોવાથી બે અડધી અડધી ચમચી એડ કરું છું. સાથે આપણે બધા જ ટેસ્ટ બેલેન્સ થાય એટલે એડ કરીશું ગરમ મસાલા અને હવે આપણે હલાવી લઈએ. એ પછી દાળને એડ કરવાની છે. તો અત્યારે આપણે બધી જ દાળ નથી ઉમેરતા, અહીંયા આપણે એકદમ ઓછી દાળ એડ કરવાની છે. ઓકે, તો અહીંયા દાળને ફરજિયાત ધોવાની અને એ પછી જ એડ કરવાની છે, જેના કારણે બોરિક પાવડર હોય કે પછી ડસ્ટ હોય તો નીકળી જાય. હવે અહીંયા આપણે આ દાળ છે એને હલાવીશું. અહીંયા તમે જોઈ શકો છો, 1 મિનિટ સુધી મેં સાંતળવા દીધી છે. ત્યાર પછી આપણે પાણી એડ કરવાનું. વાટકી દાળ હોય એટલે આપણે 4 વાટકી પાણી એડ કરવાનું અને હવે આપણે લીડ કવર કરીશું અને એકદમ મીડિયમ આંચે 4 સીટી થવા દઈએ, જેના કારણે જે દાળના પોષક તત્વો હોય તે જળવાઈ રહે. હવે આપણે જોઈશું કે કેવી રીતે આપણી દાળ બને છે, આઉટપુટ કેવું આપે છે અને કેવી રીતે આપણે દાળનું સેવન કરવાનું છે. તો અહીંયા રોજ તમારે એક વાટકી આવી રીતે દાળ બનાવીને નાસ્તામાં, બપોરના ભોજનના ટાઈમમાં દિવસમાં 2 વાર ખાવાની છે. ખરેખર આ 2 વાટકી દાળ તમારા શરીરનું વેઇટ લોસ કરશે, ફેટ લોસ કરશે અને સાથે ઘણા બધા ફાયદાઓ આપશે. તમારા શરીરને તાકાત મળશે, હ્યુમાનિટી સિસ્ટમ સ્ટ્રોંગ થશે, મેટાબોલિઝમ બુસ્ટ થશે, પાચન તંત્ર સ્ટ્રોંગ થશે, ભૂખ ઓછી લાગશે અને વજન પણ એકદમ ઝડપથી ઘટશે.